બુધે બુધે ખાડો પૂરી દેવાય. બુધે બુધે ખાડો પૂરી દેવાય.
સાહેબ, આજે વન વીક વન રોડ અંતર્ગત દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, શું કહેશો?
અ, મોરબી મહાનગરપાલિકા દ્વારા વન વીક વન રોડ અંતર્ગત આજે દલવાડી સર્કલથી જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનેલા છે એ રોડની પેરેલલ જે કંઈ પણ કાચા પાકા દબાણો છે દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. અહીંયા જે લોકોએ પોતાની દુકાનની બહાર શેડ બનાવેલા હતા એમને બે દિવસ પહેલાં જ નોટિસ આપી દેવામાં આવેલી હતી, એ પોતાની રીતે કાઢી દીધેલા છે અને જે કાચા પાકા લગભગ વીસેક જેટલા ઝૂંપડાઓ હતા એ લોકો પણ જાતે હટાવી રહ્યા છે અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા પણ આ કામગીરી હટાવવાની ચાલુ છે. આ થોડીક વારમાં જ આ કામગીરી આજે પૂર્ણ થઈ જશે અને સમગ્ર રોડ જે કેનાલની પેરેલલ છે એ દબાણ મુક્ત થઈ જશે અને જે અહીંયા અ, દલવાડી સર્કલથી પ્રધાનમંત્રી આવાસ યોજના સુધીનો રોડ છે એ લોકો સારી રીતે વાપરી શકશે. અને અત્યારે રોડ બનાવવાનું પણ કામગીરી ચાલી રહી છે, એટલે રોડ બની ગયેથી એક કેનાલની પેરેલલ એક સારી કક્ષાનો રોડ બનશે અને લોકોને વાહન ચલાવવામાં પોતાનો ટ્રાફિકના પ્રોબ્લેમ પણ જે કંઈ હતા આ બધા એ સોલ્વ થઈ જશે.